મારી ચેનલનો નાનામાં નાનો વીડિયો આ ગોળ ગોળ જે પથ્થર છે ત્યાં પાકો પથ્થર અને એની અંદર આવા બધા ગોળ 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 પથ્થર આ રણની કાંધીમાં અજબ ગજબ લાગતા આ દ્રશ્યો જોઈ અને આપણને એમ લાગે કે આ ધરતી માતાની અંદર શું આવું બધું ધરબાયેલું હશે. અમુક પથ્થરો લોકોએ કાઢવાની કોશિશ કરી છે, પણ જે એનો ગોળાકાર છે ખરેખર અદ્ભુત છે. સમુદ્ર કિનારો હોય તો ક્યાં ને ક્યાં રડી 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 અને ગોળ પથ્થરની અહીંયા ઢગલી થઈ જાય અને ધીરે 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 શોધ કરતા એમ કહે છે કે ભાઈ લાખ વર્ષ થાય એટલે પથ્થર રેતમાંથી પથ્થર બને ને પથ્થરમાંથી પછી આવો પહાડનું રૂપ લઈ લે. બરાબર, આપણને ખબર નથી, પણ જે લોકો અનુભવી હોય તે કે એટલે આપણને લાગે. જોઈ શકો છો કેટલાય ગોળ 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 પથ્થર આ કચ્છની રણની કાંધીની અંદર આવું બધું આપણને જોવા મળતું હોય છે. જુઓ છો તમે કે કેવા ગોળ ગોળ પથ્થર. આપણને લાગે કે આપણે કાઢી લઈએ, પણ ચોટેલા છે બધા. જોઈએ, આ નીકળી ગયો, પણ અમુક બધા ચોટેલા છે, જોઈ રહ્યા છું. બરાબર, હવે આ ઉખડે એવું નથી. જોયું, ચોટેલા પથ્થર છે બધા ગોળ ગોળ એકદમ. એટલે ક્યાં ને ક્યાંય કે આ સમુદ્ર હતો એક સમય, તો એનો કિનારો છે, તો પાણી આમ લાગી લાગી.